હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? અમારો બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. તો સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. મિત્રો, જોઈ શકો છો અમે આવી ગયા છે મેળામાં. તો જો આ મેળાનો નજારો, મેળો ખૂબ જ સરસ જામે છે. જો કેટલાક લોકો ઊંટની સવારી કરે છે, તો કેટલું સુંદર લાગી રહ્યું છે જુઓ. તો મિત્રો, જોઈ શકો છો કે ઘણા બધા લોકો ઊંટની સવારી કરે છે, કેટલું ખૂબ સરસ લાગે છે. તો જુઓ, ખૂબ સરસ જામે છે, ખતરનાક. કેટલાક લોકો ટ્રેમ્પોલિન પર જો નાના બાળકો કેવા કૂદી રહ્યા છે. જો ભાઈ, હવે મારે કશું કહેવું નથી, જુઓ તમે. તો મિત્રો, અહીંયાથી અમે જવાના છીએ ડાયનાસોર પાર્ક રૈયોલીમાં. તો થોડી વાર રહીને મળીશું રૈયોલીના ડાયનાસોર પાર્કમાં. ત્યાં સુધી જુઓ આ નાનકડો વ્લોગ મેળાનો. તો નાના બાળકો પણ કેવા જઈ રહ્યા છે ઊંટ પર. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ડાયનાસોર પાર્કમાં. જુઓ કેટલું રિયલિસ્ટિક લાગે છે ડાયનાસોર, પણ આ એ ડાયનાસોરનું સ્ટેચ્યુ છે. તો આગળ વધીએ અને આગળ જોઈએ. જો આ સ્કેલેટન છે. આ મ્યુઝિયમમાં ફક્ત આ જ જોવા મળશે સ્કેલેટન. આ જો આ બીજું સ્કેલેટન, આ મને લાગે છે આ બનાવવામાં આવ્યું છે, મળી નથી. તો જો આ સ્કેલેટન કેટલું ખતરનાક લાગે છે. ડાયનાસોરના સમયમાં આ કેટલું ખતરનાક હશે જુઓ. નાના બાળકો પણ જોવા આવ્યા છે. જો સ્કેલેટન કેટલું ખતરનાક લાગે છે. જો આ રિયલ લાગે છે. આ સ્ટેચ્યુ છે અને રિયલિસ્ટિક બનાવવામાં આવી છે. જુઓ આ. તો આગળ વધીએ અને એન્જોય કરો આ મારા બ્લોગને. કેવું લાગે છે, હમણાં જ દોડીને આવશે અને બચકું ભરી લેશે એવું લાગે છે નહીં? તો મિત્રો, આગળ વધીએ. જો આ છે સૌથી મોટું સ્કેલેટન. સ્કેલેટન એટલે હાડપિંજર, જે અહીંયા મળ્યું છે એના બેઝ પરથી જ અહીંયા બનાવવામાં આવે છે બધું. જુઓ, આ રીતના મળ્યું હતું એવું બધું કહેવા માંગે છે. હાડપિંજરની શોધખોળ કેવી રીતના થઈ આ એવું બતાવવા માંગે છે આ બધું. જો આ નાના નાના સ્ટેચ્યુ બનાવવામાં આવે છે, ડાયનાસોરના સમયમાં કેવું હતું કેવું ન હતું એ બતાવવામાં આવ્યું છે. તો મિત્રો, તમને બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરી દો, તેથી તમને નવા નવા બ્લોગ જોવા મળે. Thank you so much જોવા માટે, અને ચેનલ પર ના આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર જરૂરથી કરજો.
જો આ ગરોળી ટાઈપનું છે. આગળ વધીએ. જુઓ, આ બધું જુઓ, મસ્ત ડાયનાસોર. ભાઈ, આગળ તમને જોવા મળશે સૌથી મોટા સ્ટેચ્યુ, સ્કેલેટન ને સ્ટેચ્યુ પૂતળા. જો નાના મોટા કેટલા સુંદર બનાવવામાં આવ્યા છે પૂતળા ડાયનાસોરના. અને આ ઝાડ પણ બનાવવામાં આવ્યા છે, આર્ટિફિશિયલ છે. ભાઈ, કેટલા રિયલિસ્ટિક લાગે છે. જો આ દરવાજાની અંદર જોઈએ શું છે. કંઈક લખેલું છે અહીંયા, તો કશું જ નથી આગળ પાછળ. તો ચલો આગળ વધીએ. કેટલું રિયલિસ્ટિક લાગે છે. તો મિત્રો, આટલા સુધી બ્લોગ જોયો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો, જેનાથી અમને મોટિવેશન મળે આવા નવા આગળ બ્લોગ બનાવીએ. તો thank you.